Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર સાથીઓ, હું ભરતસિંહ ઝાલા, ખેડૂત આગેવાન, નાગરિક સંશોધન અને સંઘર્ષ કેન્દ્ર, અમારું ક્રાંતિ સંગઠન. આજે અડધા ઉપર ચોમાસું પૂરું થઈ જવાયું. ગુજરાતમાં લગભગ પંદર જૂનથી વરસાદ શરૂ થતાં જે સાત જિલ્લાઓમાં અતિવૃષ્ટિને પૂરને કારણે જે નુકસાન થયું છે એ સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાં ખરીફ સિઝનનો પાક સંપૂર્ણપણે નાશ પામી ગયો હતો. આજે પણ એ ખેતરોમાં હજી પણ પાણી ભરેલા છે, તો હવે સર્વે કરવાનો કોઈ અર્થ રહેતો નથી. બીજી બાજુ સુરેન્દ્રનગર, બનાસકાંઠા, ભાવનગર અને ઉત્તર ગુજરાતમાં અપૂરતા વરસાદને કારણે હજુ પણ વાવણી લાયક વરસાદ નથી, તેમ છતાં ખેડૂતોએ વાવેતર કર્યું છે. એરંડાનું વાવેતર હાલમાં પણ ચાલુ છે, તો ત્યાં પણ હજી ખરીફ સિઝન પૂરી સિઝનનું ઉત્પાદન આવે એવી શક્યતા દેખાતી નથી. તો આવા સંજોગોમાં આપણે કાયમ કહેવી છે કે તેત્રીસ ટકાથી વધારે નુકસાન હશે તો વળતર આપવામાં આવશે. મારે સ્પષ્ટ કહેવાનું સરકારને થાય છે કે સાતે સાત જિલ્લામાં સોએ સો ટકા નુકસાન થયું છે. પર હેક્ટરે લાખ લાખ રૂપિયાનો ખર્ચો કરી અને વાવણીથી વાવણી પહેલાંનો ખર્ચ, વાવણીનો ખર્ચ જે કર્યો, એક હેક્ટરે લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, એની અંદર અતિશય વરસાદને કારણે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સોમનાથના તમામ ગામના તમામ તાલુકાઓમાં જેને ઘેડ વિસ્તાર કહેવાય છે ત્યાં હજી પગ મૂકે એવી જગ્યા નથી. તો ત્યાં તમે તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું છે એનું સર્વે ક્યારે કરશો? તો આ બહુ ગંભીર બાબત છે. બીજી બાજુ ઓછો વરસાદ થયો છે, ત્યાં પણ પાક સુકાઈ રહ્યા છે. હજી તો ઓગસ્ટ મહિનો પૂરો થવા આવ્યો છે, એટલે ચોમાસું પૂરું થવાની જે શરૂઆત થાય છે ત્યાં ભગવાન શું નહીં કરે એ કોને ખબર છે. તો ગુજરાતમાં દર વર્ષે વાવાઝોડું હોય, માવઠું હોય અને અતિવૃષ્ટિ અનાવૃષ્ટિના કારણે આપણે કાયમ ભોગ બનતા જાય છે. તેમ છતાં ગુજરાતના ખેડૂતોને કદાપી પાક ધિરાણ, માત્ર પાક ધિરાણ લોન પણ ગુજરાત સરકાર માફ કરી શકી નથી. આવા સંજોગોમાં કેટલા સેંકડો ખેડૂતોએ પાક નુકસાન જતાં આત્મહત્યા પણ ખેડૂતોએ કરેલી છે. તેમ છતાં ખેડૂતોના દેવા નાબૂદ નથી કર્યું. ઉલટાનું અમારા લીંબડી તાલુકામાં તો એસબીઆઈ બેંકે નામદાર અદાલતમાં ખેડૂતોએ જે લોન ભરપાઈ નથી કરી શકી એની સામે દાવો કર્યો છે. ખેડૂતોએ હજી સુધી વકીલ રોકવાના પૈસા ન હોવાને કારણે કોર્ટમાં જવાબ પણ રજૂ નથી કર્યો. તો આવા સંજોગોમાં અમે અવારનવાર રાજ્ય સરકારને દર પંદર દિવસે, વીસ દિવસે રાઘવજીભાઈ પટેલે રૂબરૂ મળીને પણ રજૂઆત કરતા હોય છે કે આ છ હજારને ત્રણસો, તેર હજારને છસો કે હેક્ટરે પચીસ હજારની સહાય આપવાની વાત કરો છો એ અપૂરતી અને અધૂરી છે. કદાપી પૂરું સર્વે થતું નથી. સર્વે કરેલા હોવા છતાં, સરકારે જાહેર કરેલા ગામડા હોવા છતાં બે હજાર સત્તર, બે હજાર અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ બાવીસમાં પણ સરકારે સેંકડો ખેડૂતોને હજી પાક નુકસાનીનું વળતર આપ્યું નથી. બીજી બાજુ વીમા કંપનીઓ સરકાર પાસેથી પણ સબસિડી લીધી, ખેડૂતો પાસેથી પ્રીમિયમ લીધું, એ પૈસા પણ આપ્યા નથી. અને ત્રીજી વસ્તુ ખાસ મહત્ત્વની કહેવાની કે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં જે તેત્રીસ મોટા મોટા શહેરો છે એમાં દર વર્ષે હજાર કરોડના રોડ રિફેક્શનના કામોના નાણાકીય મંજૂરી મળે છે, એ નાણાં વેડફાઈ જાય છે, ક્યાંય રોડ રસ્તાના ઠેકાણા નથી. તો ગુજરાતની જનતાના ટેક્સના પૈસાઓ વેડફાઈ જાય છે. એના બદલે સરકારે જે ગુજરાતનો પચાસ ટકાથી વધારે વસ્તી ખેતી અને ખેતી સાથે સંકળાયેલો મજદૂરો અને પશુપાલન કરતા લોકો જે અવિરત મહેનત કરી રહ્યા છે એવાને ટોટલ બજેટના પચાસ ટકા બજેટની રકમની ફાળવણી કરવાની અમે અવારનવાર રજૂઆત કરી છે. સુપ્રીમ કોર્ટે પણ અવારનવાર કીધું છે કે ખેડૂતોને ઉત્પાદનના પૂરા ભાવ મળે, સમયસર પાક નુકસાનીનું પૂરું વળતર મળે અને આત્મહત્યા કરવા ખેડૂત મજબૂર ન બને એના માટે યોગ્ય કાયમી નીતિ બનાવો. તેમ છતાં ગુજરાત સરકારે આ બાબતે કોઈ ચિંતિત નથી. અમે કોઈ રાષ્ટ્રીય પક્ષમાં નથી. તો અમારો સ્પષ્ટ સરકારને કહેવાની વિનંતી છે કે હવે હદ થઈ ગઈ. ગુજરાતના ખેડૂતોને બચાવવા હોય તો એકત્રીસ ઓગસ્ટ સુધીમાં જે ખેડૂતો ઉપર બેંકોએ દાવા કર્યા છે એ દાવા પરત લઈ લો, ક્રોપ લોન સંપૂર્ણપણે માફ કરો. જે લોકોએ આઘા પાછા કે ઉધાર ઉછીના કરીને લોન ભરેલી છે એ ખેડૂતોએ પણ જેટલી લોન ભરેલી છે એટલી લોન એમને આર્થિક મદદ કરે તો ગુજરાતનો એક પણ ખેડૂત આર્થિક મદદથી બાકાત ન રહે. એના માટે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં સરકાર એક સ્વયં મહા મહાન ભગીરથ પેકેજ જાહેર કરી તમામ ખેડૂતોનો ખાતામાં બે બે લાખ રૂપિયા સુધીની આર્થિક મદદ મળે એ અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.